પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી વસંત પંચમીના પવિત્ર દિવસે વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલ સામે આવેલા શ્રી સંતરામ મંદિર ખાતે વસંત પંચમી પર્વે એક સાકર વર્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ આરતી દર્શનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
મહારાજ કી જય. યોગીરાજ શ્રી સંતરામ મહારાજના મુખ્ય મંદિર નડિયાદની શાખા મંદિર સંતરામ મંદિર વડોદરા વસંત પંચમીના વાર્ષિક ઉત્સવ પ્રસંગે વસંત પંચમી દર વર્ષે ઉજવણી થાય છે. તે નિમિત્તે અમારા સંતરામ મહારાજના હજારો ભક્તો પ્રસાદ તથા આરતી દર્શનનો લાભ લે છે અને સંતો શાખા મંદિરના જે મહંતો હોય છે તે પણ આ દિવસે પધારે છે અને બધાને દર્શનનો લાભ આપે છે.
મહારાજ, શું કહેશો, જે પ્રમાણે આજે વસંત પંચમી છે, વસંત પંચમી દર વર્ષે
હા, દર વર્ષે વસંત પંચમી ઉજવાય છે. એ સંતરામ મહારાજનો સમાધિ દિવસ ઉજવાય છે અને વસંત પંચમી અમારો સંતરામ મંદિર વડોદરાનો સ્થાપના દિવસ છે, એ નિમિત્તે પાટોત્સવ ઉજવવામાં આવે છે.
શું શું કાર્યક્રમ આયોજિત કરવામાં આવે,
હા, તે વખતે લગભગ પાંચેક હજાર માણસનું જમણવાર થાય છે અને ભક્તો પ્રસાદનું લાભ લે છે અને સાકર વર્ષા અને આરતી દર્શન થાય છે.
શું મુખ્ય હેતુ સાથે આ કરવામાં?
હા, મુખ્ય સંતરામ મહારાજનું સમાધિ દિવસ નિમિત્તે ઉત્સવ નિમિત્તે આ સાકર વર્ષા કરવામાં આવે છે અને તે વખતે સમાધિ દિન તરીકે સાકર વર્ષા થાય અને આરતી દર્શન થાય છે. તે વખતે હજારો ભક્તો સંતરામ મંદિર વડોદરાના શાખા મંદિરના મહંતશ્રીઓ તથા બીજા અમારા સંતરામ મહારાજના જેટલા પણ અનુયાયીઓ છે તે બધા જ વસંત પંચમીના દિવસે સ્થાપના દિવસના દર્શનનો લાભ લે છે.